સદગુરુદેવની જય, રામા પીરની જય, સંતરામ બાપાની જય. વાલા બધા આત્મપ્રેમી, જે જે આપણે આ sattdhara ચેનલમાં અઠવાડિયે અઠવાડિયે સત્સંગ દ્વારા ભજન સાથે સત્સંગ રજૂ કરીએ છીએ, તો આપણે હમણાં જે હપ્તાઓમાં જે સત્સંગ વિશે, ભજન વિશે વાતો રજૂ કરી છે તે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળયુગ, અને જે આગળ સંતોએ કીધું છે અને ભાગવતમાં વેદવ્યાસ ભગવાન તરીકે જે માનવામાં આવે છે, વેદવ્યાસ ભગવાન કહેવાય 24 અવતારોમાં, એ વેદવ્યાસે જે ભાગવતમાં લખ્યું છે એ સારરૂપી આપણે ભજનમાં શબ્દો વર્ણવ્યા છે. અને આજે આપણે જે પહેલા યુગમાં કે જે વાત કરી એ કરી, બીજા યુગમાં વાત કરી, ત્રીજા યુગમાં જે વાત કરી, ચોથા યુગમાં, અને એ પાછા વ્યાસ ભગવાન એવું કહે છે કે હવે આ જ્યારે કળયુગ ઉથાપવાનો થશે અને સતયુગનું સ્થાપન કરવાના થશે, ત્યારે એ કળયુગની અંદર કેવા માણસો હશે, કેવા જે જે ઝાડ હશે, કેવો વરસાદ હશે અને કેવા માણસ હશે, એ બધી વાતો એમને ભાગવતમાં કરી છે. અને એના વિશેનું ભજન આપણે લખ્યું છે અને એનો ઢાળ છે, પહેલા રે પહેલા પવન ફરૂક છે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે, આવશે હનુમો વીર, દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લો દેવલ દે નાર, આપણા ગુરુએ આગમ વાંચ્યા અને જૂઠા નથી જરાય. એ ઢાળ જે જૂનો રાગ છે એ રાગ ઉપર હું ગાઉં છું અને પછી સાથે એમાંથી જે સત્સંગ છે એ પણ આપણે વાતો કરશો અને ભૂલ થાય તો પણ માફ કરજો. એવા વ્યાસજીએ શુકદેવને સંભળાવ્યું રે, શુકદેવ કહે પરીક્ષિતને વાત, શુકદેવ કહે જી સુખદેવ કહે પરીક્ષિત રાજાને વાત, પૂરો કળયુગ એવો આવશે આવશે, પૂરો કળયુગ એવો જોને આવશે. એ સાંભળો ચતુર સુજાણ, એવા વ્યાસજીએ સુખદેવને સંભળાવ્યું રે. એવા ધાનમાં ઘઉં જવ જુવાર ને બાજરો રે, અને હશે નાના નાના છોડ. ધાનમાં ઘઉં જવ જુવાર ને બાજરો હશે ઈ તો નાના નાના એના છોડ. વૃક્ષો બધા ત્યારે વયારે જશે રે. એજી રહેશે બાવળ બોરડીના ઝાડ. વ્યાસજીએ સુખદેવને સંભળાવ્યું રે. સુખદેવ કહે રાજા પરીક્ષિતને વાત, કળયુગ આવ્યો કુડોને કારમો. એ સાંભળો હજી ચતુર ચતુર સુજાણ. આ વ્યાસ ભગવાન જે છે એ એમના દીકરા સુખદેવ થયા. પારાશર ઋષિના વ્યાસ થયા, વ્યાસના સુખદેવ થયા અને સુખદેવ પરીક્ષિત રાજાજીએ અર્જુનનો પુત્ર અભિમાન અને અભિમાનનો દીકરો જ્યારે કળયુગ બેઠો અને ગાદીએ આવ્યો પરીક્ષિત રાજા, અને એને શ્રાપ લાગ્યો અને 7 દિવસમાં મૃત્યુ નક્કી થયું. અને ત્યારે એકદમ દુઃખ વેદના શરૂ થઈ અને ત્યારે સુખદેવજી એને આમાંથી મુક્ત કરવા માટે કથા કરે છે ભાગવત. એ આ મૂળ વાત અહીંયા પડી છે ભાગવતની, અને એ વ્યાસજીએ ભાગવતમાં આ બધું વર્ણન કર્યું છે.
કે ઈ વખતે ધાન એવું છે, ઘઉં, જવ, જુવાર, બાજરો, અને પાછું જે અત્યારે આંબા, અનેક જાતના વૃક્ષો છે, એ બધા નહીં હોય કે છે. એ કળિયુગ જ્યારે હાવ કળિયુગનું પતન થવાનું છે ત્યારે કાંટાળા ઝાડવા જ રહેશે, બાવળ ને બોરડી, એવી વાત કરે છે. શિયાળામાં ઉનાળો ભેળો આવશે અને પવન પાણીનું નહીં માપ, શિયાળામાં ઉનાળો ભેળો આવશે રે. અને પવન હજી પવન પાણીનું નહીં હોય માપ, ભૂખને તરસ ભરડો લઈ લેશે રે. અને મોટા રોગે મરશે મરશે નરનાર, અને મોટા રોગે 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 હે મરશે નરનાર. ઘર બાર છોડી જંગલમાં સૌરે જશે રે, અને પાડો મારે છે રહેશે સૌ લોક. કપરા કાળ એવા તે દી આવશે રે. અને પછી ખાવા મળશે નહીં જો ને ધાન, કપરા કાળ તે દી એવા આવશે રે. અને ખાવા જી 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 રામ રામ, અને ખાવા તે દી મળશે નહીં ધાન, વ્યાસજીએ સુખદેવને સંભળાવ્યું રે. સુખદેવ કહે પરીક્ષિત રાજાને વાત, કળયુગ આવ્યો આ તો બહુ કુડો, અને સાંભળજો તમે ચતુર સુજાણ. આગળ શું કે છે, લોકો પછી ઘર બહાર છોડીને જંગલમાં વ્યા જશે અને શિયાળાની ઋતુ છે તો એકદમ ધોમ ધકતો તડકો થઈ જશે અને પવન ને પાણી તો એટલા બધા હશે કે મોટા હોનારતો થશે, મોટા વાવાઝોડાઓ થશે અને અનેક નર મરશે, એવું કે છે વ્યાસ ભગવાન. અને એવા કપરા તો કાળ પડશે કે છે કે ખાવા ધાન નહીં રહે. માણસને ખાવું છે તો ભૂખ એટલી લાગશે પણ ખાવા વગર ખાશે શું, એવો સમય આવશે કે છે. પશુ જેવા માણસો થઈ રે જશે રે, કોઈનું સગું નહીં રહે ક્યાંય. પ્રભુને ભજશે સાચા ભાવથી, એના બધા બળી જાશે બધા પાપ. હજી એના જી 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 રામ રામ રામ, એના બધા બળી જાશે જો ને બાપ. વ્યાસજીએ સુખદેવને સંભળાવ્યું રે. સુખદેવ કહે પરીક્ષિત રાજાને વાત, કળયુગ આવ્યો આવ્યો બહુ રે કુડો, અને સાંભળો હજી ચતુરને સુજાણ. એ કહે છે માણસો છે જે એ પશુ જેવા થઈ જશે.
કોઈ કોઈનું હગું નહીં રહે, કારણ કે એવો સમય આવશે તો દીકરો હશે એ બાપને ભૂલી જશે, બાપ ભૂખ્યો હશે, બાપ દુઃખી હશે તો એની પાસે નહીં જાય, બેન હશે તો એ ભાઈથી મોઢું હતાડશે. એવો કળયુગ આવશે, કોઈ હગું નહીં રહે અને પશુ જેવું જીવન થશે. આ આપણે ઢોર, ગાય, ભેંસ, બકરી, બળદ આ જે છે એ પશુ છે, એની જેવું જીવન માણસનું થઈ જશે એમ કે છે. અને સાચા ભાવથી ભગવાનને ભજશે એના જન્મો સુધરી જશે એમ કે છે. વ્યાસજીએ સુખદેવને સંભળાવ્યું રે. આજી સુખદેવ કહે પરીક્ષિતને વાત, કળયુગ કુડો એવો આવશે રે. હજી સાંભળજો સાંભળજો સાંભળો ને ચતુર સુજાન, કલિંકના રૂપે કાળિંગાને મારશે રે. કલિંગ અવતાર થશે અને કળયુગને મારવા ખુદ ભગવાન કૃષ્ણ અવતાર ધારણ કરશે. કલિંકને રૂપે કાળિંગાને મારશે રે. અને દેવવ્રત ઉપર થઈને રે અસવાર, પાપીઓને પ્રભુજી મારો પસાડશે રે. અને દુષ્ટોનો વાળી દેશે વાલો દાંત, અને દુષ્ટોનો જી જી જી, અને દુષ્ટોનો વાળી દેશે વાલો દાંત.
વ્યાસજીએ સુખદેવને આવું સંભળાવ્યું રે. સુખદેવ કહે રાજા પરીક્ષિતને વાત, કળયુગ કુડો એવો આવશે અને સમજો ને સાંભળો જી જી જી, સાંભળો ને ચતુર સુજાન. કે છે કલિંગના રૂપે ભગવાન પોતે જ્યારે પૃથ્વી ઉપર પાપનો ભાર એટલો વધી જશે ત્યારે ખુદ ભગવાન આદિદેવ વિષ્ણુ પરમાત્મા કલિંક અવતાર ધારણ કરશે અને એ દેવવ્રત નામનો અશ્વ એટલે ઘોડો એની ઉપર સવાર થઈને આવશે અને એક તલવારના ઝાટકે 10 10ના માથા વાઢી નાખશે પાપીઓના. અને એ જ્યારે અશ્વ ઉપર થઈ અને આ ધરતીમાં સંહાર કરવા નીકળશે પાપીઓનો, ત્યારે એને વાયુ અડેલો વાયુ આખા વિશ્વમાં ફેલાઈ જશે અને ખબર પડી જશે, કસ્તુરી જેવી મહેક આવશે, એવો વાયુ વાશે. જ્યારે કલિંગ અવતાર થશે અને કળિયુગનો સંહાર કરવાનો થશે ત્યારે, અને એ બધા આ પાપિયાઓ જે પૃથ્વીને ભારરૂપ છે એને બધા એનું પતન કરી અને આ ભગવાન પોતે સતયુગનું સ્થાપન કરશે. સ્થાપના સતયુગની તે ધીરે થશે રે, સ્થાપના સતયુગની તે ધીરે થશે. અને જગમાં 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 અને જગમાં થાશે થાશે જય જયકાર. સંતોને શબ્દે ગુરુવચને અને ઓ ધીરજ રામ ગુણલા ગુણ એના ગાય, અને ધીરજ રામ ગુણ એના જોન ગાય. વ્યાસજીએ સુખદેવને સંભળાવ્યું રે. અને સુખદેવ કહે રાજા પરીક્ષિતને વાત, કળયુગ આયો આયો બહુ રે કુડો, અને સાંભળો ને ચતુર સુજાન.
એ આ પરીક્ષિત રાજા કહે છે કે હજી એ ભગવાન કલિંકનો અવતાર થશે, કાળિંગાને મારશે અને ત્યારે સતયુગનું પુનઃસ્થાપન થશે અને તેથી જગતમાં બધે જય જયકાર થશે અને સતયુગનું પુનઃસ્થાપન થાય પછી તો બધે શાંતિ જ હોય. એવું આ પદ જે ભાગવતના જે સત્સંગનો ઉલ્લેખ કર્યો છે એમાંથી જે શબ્દો લઈને ભજન બનાવ્યું છે, આપ બધા પ્રેમ ભાવથી સાંભળજો, બહુ સરસ છે અને રાગ પણ આ જૂનો છે અને ભૂલ થાય તો માફ કરજો. બધાને ખૂબ ખૂબ જય સીતારામ.